હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. હાર્દિક સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ને જો આજે વ્રતનો ત્રીજો દી છે અને મમ્મીની મઢે ગયા છે પગે લાગવા, કારણ કે આજે પૂનમ છે, ગુરુ પૂનમ, એટલે એને જો આ બધા સરવા નીકળ્યા છે. હવે જમવાનું બનાવવાનું છે, પણ હમણાં એ આવી જાય ઘડીકમાં, કારણ કે અહીંથી અમારો મઢ કાંઈ બહુ આઘો નથી અને બપોરે એક ટાણા કરવાના છે. એટલે હવે જોવી જમવાનું હું બનાવી એમ. દાળ ભાત તો કરવાના છે, એટલે દાળ ને ભાત તો બફાઈ જ ગયું છે, ગુવાર બીટવાનો છે અને ગોટા લગભગ બનાવવાનું કહેતા હતા. હવે એમાં મમ્મીની આવે ને એ પેલા હું થોડું ઘણું કરી નાખું, એટલે પછી બહુ વાર ન લાગે. પછી બપોરે એક ટાણું કરવામાં થોડુંક મોડું થઈ જાય, કરતાં થોડુંક કરી નાખું ને એટલે જલ્દી થઈ જાય. ચોમાસાનું જો આ લોકોને છે ને ખાવાનું સારું પડે, કારણ કે વરસાદ થાય એટલે બધી જગ્યાએ લીલું લીલું થઈ જાય, એટલે મજા આવે આ લોકોને જો ફળ ખાવાની. ઉનાળામાં તો કઈ હોય નહીં ક્યાંય, એટલે ચોમાસામાં જો બધી જગ્યાએ આવું હોય લીલું, એટલે ધરાઈ જાય. જો આ કેવું છે, આને શું કહેવાય કોમેન્ટ કરજો ને જરીક. જો અહીંયા ગોટાનો મસાલો બનાવ્યો છે અને દાળ વઘારી નાખી છે, ગુવારે બીટી નાખ્યો તો આ લોકો આવ્યા ત્યાં. ગોટા બનાવવાના છે એક ટાણામાં ને ભાતે બની જ ગયેલા છે. હજી રોટલી બનાવવાની બાકી છે, શાક વઘારવાનું છે, એ બધું થઈ જાય પછી જમવા બેહવાનું. અમે જો જમવા બેહી ગયા સવી ને જો બધું બની ગયું છે, ગોટા ને દાળ ભાત ને પાપડ ચટણી. શાક તો બહુ નથી ખાવું, આવું બધું બનાવ્યું છે એટલે. ને પછી તો કઈ ખવાય નહીં, એટલે અત્યારે ધરાઈને ખાઈ લેવાનું હોય એક ટાણામાં, પછી ફરાળ કરવાનો. એ તો બધા જમે છે આ બધું. હવે હું જમી લઉં, તમારે બધાને જમવું હોય તો હાલો. જો જમીને હું હુઈ ગઈ હતી તો જો જાગીને બહાર આવી મેં, જો કેવો વરસાદ આવતો હતો જે આ.
બહુ મસ્ત મજાની નીંદર આવી ગઈ હતી. મેં કીધું આટલી બધી સરસ નીંદર કેમ આવી ગઈ? કારણ કે અઢી વાગ્યાની ઉઠી હતી ને તો અત્યારે હજી જાગી જ છું. હજી વાગ્યા છે અત્યારે ચાર વાગ્યા છે. તો બહાર આવીને તો મેં કીધું કેમ બહુ મસ્ત નીંદર આવી ગઈ. તો જોયું ત્યાં તો કીધું આ હા, બહુ વરસાદ આવેલો હતો બહાર. એટલે ઠંડુ વાતાવરણ હોય એટલે વરસાદ મજા આવે હોવાની. એમાંય તે દાળ ભાત ને એ બધું ખાધું હતું તો બહુ મજા આવી ગઈ હતી. બહુ વરસાદ આવી ગયો છે. વરસાદ ચાલુ જ છે એમ તો. સાટા આવે છે તો. વરસાદમાં નાવું કોને કોને ગમે કોમેન્ટ કરજો હો. બહુ મસ્ત વરસાદ આવે છે ને મજા આવે છે. કારણ કે ઠંડુ વાતાવરણ વાતાવરણ હોય ને એટલે ગમે મને. એટલે જ તે જાજી વાર સુઈ રહી. સરસ વરસાદ આવે છે એટલે જોવો તમને બધી બાજુ બતાવું. વરસાદ ચાલુ જ છે. સવારે હતો નહીં પણ આ બપોર પછી આવ્યો, સુઈ ગયા પછી. આ બાજુ આ બાજુ જો આવું મસ્ત વાતાવરણ. આ જો અમારો ફરજો. બહુ વરસાદ આવે છે જો. જો અમારે જે આટલો ફરજો બાકી છે. સરસ મજાનો વરસાદ આવે છે, બહુ મજા આવે વરસાદ આવે ને તો. મારા મમ્મી જો અહીંયા તેલ નાખે છે બેઠા બેઠા અને મારે નાખી દેવાનું છે. મારે જો વરસાદ આવે ને તો અહીંયા ખાટે બેઠા બેઠા વરસાદને જોવાની બહુ મજા આવે.
અમે વાડી વાળા નીંદતા હતા એ ઘરે વયા ગયા વરસાદના. અમે જો ઓલા વાળા ઉપર કબૂતર બેઠા છે સબસ્ટેશન પાસે. અત્યારે જો પોણા આઠ થઈ ગયા છે ને હું ફરાળ કરવા બેસી ગઈ છું ને ફરાળમાં છે જો હાંબાની ખીચડી બનાવી છે અને વેફર ને એવું તો કઈ તળવાની મેં ના પાડી હતી એટલે નથી તળી. તમારે બધાને હાંબાની ખીચડી ખાવી હોય તો હાલો. ને અત્યારે જો ફરાળ કરવા હું બેઠી છું, તો બાય બાય બધાને.